આપણા વિસ્તારમાં આવા પ્રોજેક્ટો લાવવાનું કારણ શું છે? આપણો સમાજ ભોળો છે, આપણો સમાજ ખેતીવાડી મજૂરી કરીને ખાય છે, એટલે આવા વિસ્તારમાં હાઇડ્રો પ્રોજેક્ટો આવી જાય અને એમને સારી રીતે પાણી મળે, એમને સારી રીતે વીજળી મળે અને આપણે મજૂરી કરવા બરોડા ને અમદાવાદ ને ગાંધીનગર જવું પડે. આપણે જો જગ્યા નહીં છોડવી હોય તો ડિસેમ્બરના ઇલેક્શનમાં નારંગી ગેંગને આપણા ઘરમાં, આપણા ગામમાં ઘૂસવા દેવાનું નથી. ઘૂસવા દેશો તમે? અરે બે હાથ ઊંચા કરીને સંકલ્પ કરો, ઘૂસવા દેશો તમે?
પાર તાપી રિવરલિંક પ્રોજેક્ટના વિરોધ બાદ હવે આદિવાસી વિસ્તારોમાં વધુ એક પ્રોજેક્ટને લઈને વિરોધ થઈ રહ્યો છે. વિરોધ કયા પ્રોજેક્ટનો છે? તો સરકારે આદિવાસી વિસ્તારોમાં અને આમ તો એવું કહેવાય કે પિસ્તાળીસો કરોડના ખર્ચે હાઇડ્રો પ્રોજેક્ટ જે છે એની શરૂઆત કરી છે અને એના વિરોધમાં આદિવાસીઓ હવે ભેગા થયા છે. ગઈકાલે નસવાડીના ઘેસવાડી ખાતે એક કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં કોંગ્રેસી નેતા બધા હતા, સાથે જ આદિવાસી નેતા અનંત પટેલ, જે મોટાભાગે આ પ્રોજેક્ટના વિરોધમાં છેલ્લા કેટલાય સમયથી જોડાયેલા છે, એમણે હતા અને એમની આગેવાનીમાં જિગ્નેશ મેવાણીથી લઈને બીજા આદિવાસી આગેવાનો પણ એ કાર્યક્રમમાં હાજર હતા. હાઇડ્રો પ્રોજેક્ટ કેમ આદિવાસીઓની જમીન છીનવવાવાળો પ્રોજેક્ટ છે કે એનાથી આદિવાસીઓને કેટલું નુકસાન થશે? પચીસ જેટલા એવા અંતરિયાળ વિસ્તારો છે કે જ્યાં આદિવાસીઓની જમીન જઈ શકે છે એવી એમને આશંકા છે અને એટલે જ હાઇડ્રો પ્રોજેક્ટનો એ લોકો વિરોધ કરી રહ્યા છે. ગઈકાલે નસવાડીમાં જ્યારે કાર્યક્રમ થયો ત્યારે અનંત પટેલે સરકારને ચીમકી આપતા કહ્યું કે પાર તાપી રિવરલિંક પ્રોજેક્ટ અને હાઇડ્રો પ્રોજેક્ટ બંને પ્રોજેક્ટ રદ કરવામાં આવે, નહીં તો આદિવાસીઓ રસ્તા પર આવશે અને આદિવાસીઓની જમીન અને જંગલને તમે જે નુકસાન કરવા માંગો છો એ નુકસાન અમે નહીં થવા દઈએ. તો અનંત પટેલે કાર્યક્રમ દરમિયાન શું કહ્યું તે સાંભળો.
છોટાઉદેપુરના નસવાડી તાલુકાના ઘેસવાડી ખાતે હાઇડ્રો પાવર પ્રોજેક્ટ ના વિરોધમાં આજે આપણી લડત માત્ર છોટાઉદેપુરના નસવાડીની નથી, તમામ અંબાજીથી ઉમરગામના તમામ આદિવાસીની લડાઈ જળ જંગલ જમીનને બચાવવાની છે. દરેક જગ્યાએ તમે જોવો તો નારંગી ગેંગના ભક્તો, આ નારંગી ગેંગના ધારાસભ્યો, આ નારંગી ગેંગના સંસદ સભ્યો આપણા આદિવાસી વિસ્તારની જમીન શોધી શોધીને એને કઈ રીતે લૂંટી લેવાય, એને કઈ રીતે કોઈ એજન્સીને આપી દેવાય, એને કઈ રીતે કોઈ પ્રોજેક્ટમાં નાખી દેવાય, એને કઈ રીતે વેદાંતા જેવી કંપનીઓને આપી દેવાય, એને કઈ રીતે મોટા મોટા અભયારણ્યોમાં આપી દેવાય, એને કઈ રીતે પ્રવાસનના ધામો બનાવાય, એવું કાયમ પેરવી અને ષડયંત્ર રચતી આ ભાજપની સરકાર છે. એટલે મેં ગયા વખતે પણ કીધું છે, અભયસિંહ તડવી જેવા નેતાઓ તમારા ગામમાં આવે એટલે એમ કે ભાઈ તમે જાઓ, અમારે તમારું કોઈ કામ નથી. અમને પિન્ટુભાઈએ કાલે કીધું કે તાલુકા પંચાયતમાં ચૂંટાયેલા જિલ્લા પંચાયતમાં ચૂંટાયેલા નેતા અને ગ્રામ પંચાયતમાં ચૂંટાયેલા સરપંચો જો જળ જંગલ જમીન બચાવવા માટે આપણી વારે નહીં આવતા હોય ને, તો આપણે એવાનું કોઈ કામ નથી. એના ઘરનો ઘેરાવો કરીને કેવો કે તમે આદિવાસીના પ્રમાણપત્ર મેળવેલા છે એટલે તમે સરપંચ છો, તમે આદિવાસી સમાજના પ્રમાણપત્ર મેળવ્યા છે એટલે તમે તાલુકાના સભ્ય છો, તમે જિલ્લાના સભ્ય છો અને તમે ધારાસભ્ય અને સાંસદ. જો કદાચ તમારી પાસે આદિવાસીનું પ્રમાણપત્ર ન હોય ને, તો આ ચોર ભાજપના લોકો તમને તમને કોઈ પણ મેન્ડેટ આપવાના નથી. આપણા વિસ્તારમાં આવા પ્રોજેક્ટો લાવવાનું કારણ શું છે? આપણો સમાજ ભોળો છે, આપણો સમાજ ખેતીવાડી મજૂરી કરીને ખાય છે, એટલે આવા વિસ્તારમાં હાઇડ્રો પ્રોજેક્ટો આવી જાય અને એમને સારી રીતે પાણી મળે, એમને સારી રીતે વીજળી મળે અને આપણે મજૂરી કરવા બરોડા ને અમદાવાદ ને ગાંધીનગર જવું પડે. આપણે જવું છે? આપણે આપણી જગ્યા છોડવી છે? અરે બે હાથ ઊંચા કરીને કહો, આપણી જગ્યા છોડવી છે? આપણે જો જગ્યા નહીં છોડવી હોય તો ડિસેમ્બરના ઇલેક્શનમાં નારંગી ગેંગને આપણા ઘરમાં, આપણા ગામમાં ઘૂસવા દેવાનું નથી. ઘૂસવા દેશો તમે? અરે બે હાથ ઊંચા કરીને સંકલ્પ કરો, ઘૂસવા દેશો તમે? અરે આપણે અભયસિંહ તડવી પાસે પણ જવાબ માંગવાનો છે ભાઈ કે તું બે હજાર સત્તાવીસ માં ધારાસભ્યમાં મત માંગવા આવવાનો છે કે નથી આવવાનો? જો તારે મત માંગવા આવવું હોય તો અમારી વરે તારે આવવું પડશે, નહીં તો તારું અમારે કોઈ કામ નથી. આપણે બે ટંકનું કમાઈને, મજૂરી કરીને, ખેતી કરીને કમાવા વાળા છે, પણ જો આપણી જમીન નહીં હોય તો આપણે શું કરશું? આપણે જમીન વગર જીવી શકવાના? આપણે જમીન વગર જીવવાના? આ ચોર લુચ્ચી સરકાર એમ કે કે અમે વિકાસ કરીએ છીએ, પરંતુ આદિવાસી સમાજના નામે જો વિનાશના નામે વિકાસ કરે એવો વિકાસ અમને જોઈતો નથી. અમને સારી શાળાઓ આપો, અમને સારી શાળામાં શિક્ષકો આપો, અમને સારા આરોગ્યના ધામો આપો, અમને સારા રસ્તાઓ આપો, અમને રોજગારી આપો, અમને પોલિટેકનિક કોલેજ આપો, અમને વિજ્ઞાન કોલેજ આપો. અમે ભણી ગણીને નોકરી કરીશું. હાઇડ્રો પાવર પ્રોજેક્ટ થી અમને રોજી મળવાની નથી. અને હું તમને ખાતરી આપું છું, સંઘર્ષ સમિતિને ખાતરી આપું છું, અમારી સ્ટેજ પર બેસેલી તમામ આગેવાનો, કોંગ્રેસના આગેવાનો તમારી સાથે છે. તમારા દરેક ગામો જે હાઇડ્રો પ્રોજેક્ટ આવવાનો છે ત્યાં અમે આ પિન્ટુભાઈની આગેવાનીમાં, ટીનાભાઈની આગેવાનીમાં, શશિકાંતભાઈની આગેવાનીમાં અમે પ્રવાસ કરવાના છે. અમે આવશું ને તમારા ગામે?
આવશું ને? આવશું ને? પણ આપણે સૌએ લડાઈ લડવા માટે તૈયાર રહેવાનું છે. આપણે સૌએ પોલીસનો ડર દૂર રાખવાનો છે. આપણે અધિકારીને, માપણી વાળાને, સર્વે કરવા વાળાને ગામમાં ઘૂસવા દેવાના નથી, નથી અને નથી. અને કોઈ જો ભૂલે ચૂકે આવ્યું તો શું કરવાનું? શું કરવાનું? આપણે એનો ઘેરો ગાલવાનો અને કહેવાનું, ગયા વખતે આવેલા ને અભયસિંહ તડવીને જસુભાઈ કલેક્ટર આવેલા ને, એસપી આવેલા ને, હવે કેવું એ લોકોને બોલાવો, નહીં તો મારા ગામમાં ઘૂસવાની જરૂર નથી. અમે સંવિધાનમાં માનનારા આદિવાસી છે. સંવિધાન અનુસૂચિ પાંચ, અનુસૂચિ છ માં અને બસો ચુમ્માલીસ તેર ત્રણ માં રૂઢિ પ્રથા ગ્રામ સભા રાખવાનો આપણને અધિકાર છે. અને તમારે જો અમારા ગામમાં સર્વે કરવા આવવું હોય તો પેસા એક્ટ મુજબ ગ્રામ સભા કરો અને ગ્રામ સભાની પૂર્વ મંજૂરી લઈને મારા ગામમાં પગ મૂકજો, નહીં તો તારો પગ તારા પગમાં નહીં રહે, તારા શરીરમાં નહીં રહે એવું કહેવાની તાકાત આપણે રાખવી પડશે. આપણે એકદમ શાંતિપ્રિય છે અને સંવિધાનમાં માનનારા છે, પણ જો કોઈ આંખ ઉઠાવીને જોવાની કોશિશ કરે ને તો એની આંખ કાઢી લેવાની તાકાત પણ આદિવાસી સમાજમાં છે. આદિવાસી સમાજના લોકો ગિલોલ અને ગુફેલ એમ જ લઈને ફરતા નથી, તીર કામટા એમ જ લઈને ફરતા નથી, એને ચલાવતા પણ આવડે છે. અને અમને ચલાવવા મજબૂર નહીં કરશો, અમને ડરાવવા મજબૂર નહીં કરશો. અમારા નેતા રાહુલ ગાંધી કહે છે, મારો આદિવાસી કભી ડર્યો નથી અને ડરવાનો નથી, સહેવાનો નથી અને ઝૂકવાનો નથી. ચાહે પોલીસની ફોજ લગાવી દો કે ચાહે અધિકારીની ફોજ લગાવી દો, અમે કોઈનાથી બાપથી ગભરાવાના નથી. અને એક હાકલ કરજો, Anant patelને આવતા ચાર કલાક થશે, તમારી વચ્ચે, તમારી સાથે અને તમારી લડાઈમાં અમે સૌ તમારી સાથે રહેશું. પરંતુ આપણે લડવાનું છે, એક થઈને લડવાનું છે. પછી એવું નહીં કહેવાનું કે શશિકાંતભાઈ રાઠવા છે, પછી એવું નહીં કહેવાનું પિન્ટુભાઈ ભીલ છે, પછી એમ નહીં કહેવાનું Anant patel ધોડિયા છે, એમ નહીં કહેવાનું રાજુભાઈ પારગી છે. આપણે સૌ કોણ છે? આપણે સૌ કોણ છે? આપણે સૌ કોણ છે? આપણે સૌ આદિવાસી છે અને આ ભારત દેશના મૂળ માલિક છે. એવું આ મેં નથી કહેતો, એવું સુપ્રીમ કોર્ટ કહે છે કે આ દેશનો જો કોઈ મૂળ માલિક હોય તો કોણ છે? કોણ છે? કોણ છે? આપણે સૌ આદિવાસી છે, આપણે શાંતિ પ્રિય છે, જળ જંગલ જમીનના રખવાડા છે, પ્રકૃતિ પૂજક છે. પણ આદિવાસી સમાજની અસ્મિતા પર કોઈ હુમલો કરશે, આદિવાસી સમાજની સંસ્કૃતિ પર કોઈ હુમલો કરશે, એ હુમલાને ચલવી દેવાના નથી. અને ફરી એકવાર બોલો, લડેંગે, લડેંગે ઓર લડેંગે.
और લડેંગે. સૌને જય જોહાર, જય ભારત.